કડી શહેરમાં રખડતા ઢોરોના કારણે સ્થાનિકો અને વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. તંત્રની ધીમી કામગીરી. શહેર તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં રખડતા ઢોરોના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. થોડા સમય પહેલા કડી કરણનગર રોડ ઉપર આવેલા શિવનારાયણ આશ્રમ પાસે રોડ વચ્ચે આંખલો આવી જતા કરણનગર ગામના બે યુવકોના કરુણ મોત થયા હતા. આ ઉપરાંત કરણનગર ગામના એક વૃદ્ધને પણ આખલાએ અડફેટે લેતા તેમનું પણ મોત નીપજ્યું હતું. નગરપાલિકા દ્વારા ઢોર પકડવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, તેમ છતાં સમસ્યા હજુ પણ યથાવત જોવા મળી રહી છે. કડી ચીફ ઓફિસર સિદ્ધાર્થ પટેલના જણાવ્યા અનુસાર ગયા અઠવાડિયે પાલિકા દ્વારા ઢોર પકડવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં અત્યાર સુધીમાં 100 જેટલી ગાયોને પકડીને પાંજરાપોળ ખાતે મોકલવામાં આવી હતી. ખાસ કરીને કડીના કરણનગર ગામ તેમજ કરણનગર રોડ ઉપર અને નાની કડી નર્મદા કેનાલથી થોડ રોડ અંડરબ્રિજ સુધીના રસ્તા પર રખડતી ગાયોને કારણે વાહન ચાલકોને તેમજ સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. રાજુ ઠાકોર, કડી.